તો આ તરફ Gujarat કોંગ્રેસના પ્રમુખ પદથી રાજીનામું આપનાર અમિત ચાવડાએ આજરોજ મહેસાણા મુકામે સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. પ્રેસ મીડિયા સમક્ષ અમિત ચાવડાએ ભાજપ સરકારની ખેડૂત વિરોધી નીતિના સામે આક્રોશ ઠાલવ્યો અને આગામી સમયમાં દિલ્હી સ્થિત ખેડૂત આંદોલનને Gujarat માંથી પણ કોંગ્રેસ ખેડૂતો અને દરેક ગુજરાતી સમર્થન કરશે તેવો દાવો કર્યો. મહેસાણા સ્થિત કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે બેઠક યોજવા પધારેલા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આગામી સમયમાં કાળા કાયદાની હોળી કરશે અને ખેડૂતો સાથે સંવાદ કરવાની જાહેરાત કરી હતી.
જનતા પાર્ટીની સરકારે ખાલી કૃષિ ઉત્પાદન ઉપર જે પાંચ ટકા વેરા વસૂલવાની શરૂઆત કરી, એનાથી દર વર્ષે પાંચ હજાર કરોડ રૂપિયા Gujarat ની સરકારે ઉઘરાયા છે. એટલે અત્યાર સુધી જોઈએ તો લગભગ ત્રીસ હજાર કરતાં વધારે કરોડ રૂપિયા આ Gujarat ની સરકારે કૃષિ ઉપજ પર વેરાના સ્વરૂપે ઉઘરાયા છે. અને એ જ રીતે આપણને સૌને યાદ છે કે કેન્દ્રમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી અને ખેડૂતો તકલીફમાં હતા, ત્યારે ખેડૂતોના બોતેર હજાર કરોડ રૂપિયાના દેવાની માફી કરવામાં આવી હતી. અને આ સરકાર આવી, ખેડૂતોના હિતની વાત કરે, ખેડૂતો માટે ભાષણો ખૂબ થાય, પણ આપણે સૌએ જોયું કે બે હજાર પંદરથી અત્યાર સુધી ગણીએ તો લગભગ સાડા છ લાખ કરોડ રૂપિયાના જે કોર્પોરેટ હાઉસીસના બેન્કોના ધિરાણ બાકી હતા, જે લોન્સ બાકી હતા, એમાં માફી આપવાનું કામ કર્યું છે.